વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને ઓગણએંસીમો દિવસ, છઠ્ઠી ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ટાઈટેનિક વહાણ જે ડૂબી ગયું અને પંદરસો માણસો એમાં ડૂબી ગયા. પંદરમી એપ્રિલ ઓગણીસો બારના રોજ વહેલી સવારે ઇંગ્લેન્ડના સાઉધમ્પટનથી ન્યુયોર્ક જવા માટે આ નીકળ્યું. એની પહેલી મુસાફરી. એનો બનાવનાર અભિમાનથી કહેવા લાગ્યો કે મેં એવું મજબૂત આ ટાઈટેનિક વહાણ બનાવ્યું છે કે જો ઈશ્વર પોતે એને ડૂબાડવા માગે તો પણ ડૂબી શકશે નહીં, એવું અભિમાન કર્યું એણે. જ્યારે કેપ્ટન જે હતો બહુ જ અનુભવી હતો, અને એ કેપ્ટન જેનો છેલ્લો છેલ્લી મુસાફરી હતી, પછી એ નિવૃત્ત થવાનો હતો. પણ ઇતિહાસ કહે છે કે ટાઈટેનિક વહાણ જ્યારે ડૂબ્યું ત્યારે એની આજુબાજુમાં ત્રણ વહાણ હતા. ત્રણ વહાણ હતા. પહેલું વહાણ સેમસન સાત કિલોમીટર દૂર હતું આ બનાવથી. ટાઇટેનિકના એન્જિનમાંથી સફેદ ધુમાડો નીકળતો જોયો, ખતરાની નિશાની જોઈ, પણ આ સેમસન વહાણ એનો કેપ્ટન એ ગેરકાયદેસર રીતે સીલ માછલીઓ મારવાનો કામ કરતો હતો, ધંધો કરતો હતો, ગેરકાયદેસરનું કામ કરતો હતો. એટલે એણે વિચાર કર્યો કે મારાથી આ વહાણના લોકોને બચાવવા જવાશે નહીં, હું તો ગેરકાયદેસર કામ કરું છું અને મારે નથી જવું. બીજું વહાણ કેલિફોર્નિયન ચૌદ માઇલ દૂર હતું.
ચૌદ માઇલ દૂર હતું. અને જ્યારે એણે જોયું કે ધુમાડો નીકળે છે, ડેન્જર બાબત બતાવી રહી છે, પણ પરિસ્થિતિ સારી નથી, માટે શા માટે હું એવા પરિસ્થિતિમાં ત્યાં ફસાઈ જાઉં? મારે જવું નથી, મારે કોઈને બચાવવા નથી. અને એણે પણ જવાનું માંડી વાળ્યું. પહેલું સેમસન ગેરકાયદેસર કામમાં એ જોડાયેલો હતો. પોતે જીવન શૈતાનમાં જીવી રહ્યા હોય તો બીજાને બચાવી શકાય નહીં. કેલિફોર્નિયન એ કેપ્ટન કહે છે કે પરિસ્થિતિ સારી નથી ને એવામાં કોણ પડે, મારે પડવું નથી આ માથાકૂટમાં, બોજ નથી. ત્રીજું વહાણ કાર્પેથિયા અઠ્ઠાવન કિલોમીટર દૂર હતું, પણ એના કેપ્ટને રેડિયો પર રડવાનો અવાજ સાંભળ્યો. ઈશ્વરને યાદ કર્યા, પ્રભુની પ્રાર્થના કરી અને જે દિશામાં વહાણ જે ડૂબી રહ્યું હતું એ દિશામાં ઓવર સ્પીડથી ત્યાં પહોંચી ગયો અને સાતસો ને પચાસ માણસોને એણે બચાવ્યા. કારણ કે એને બચાવવાનો બોજ હતો. કોઈ ડૂબતું માણસ છે તો બચાવવાનો બોજ હતો. તો વાલા ભાઈઓ અને બહેનો, ત્રણ વહાણ આપણે જોયા. પહેલો વહાણ કોઈ ગેરકાયદેસર કામમાં એ રોકાયેલો હતો, શૈતાનના બંધનમાં છે, શૈતાનનું કામ કરે છે, તો બીજાને બચાવી શકતો નથી. કેલિફોર્નિયન બચાવી શકે એમ હતો પણ એને બોજ નથી. અને ત્રીજો, એણે સાતસો ને પચાસ માણસોને બચાવ્યા. અને પ્રભુનું વચન નવા કરારમાં ઘણી બધી જગ્યાએ આપણને કહેવામાં આવ્યું, જો આપણે પ્રભુ ઈસુને ઓળખતા નથી તો સુવાર્તા કોઈને આપી શકતા નથી. તો વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુને ઓળખીને આપણે સુવાર્તા આપીએ. જો પ્રભુને ઓળખીએ છીએ તો પ્રભુ આપણને બોજ આપે અને બોજ વહન કરવામાં પ્રભુ સહાય કરે. એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. આજનું મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.